આ વિડીયોમાં તમારું સ્વાગત છે. આ ફિલ્મમાં મુખ્ય ભૂમિકા ઉમેશ બારોટ, પરી ગુજરાત અને લોકપ્રિય ગુજરાતી ગાયક અભિનેતા jagdish thakor છે. ઉમેશ બારોટનું પાત્ર ફિલ્મનો આધારસ્તંભ છે, જે મજબૂત ઈરાદાવાળો અને ઈમાનદાર યુવાન છે. પારી ગુજરાત ફિલ્મમાં ભાવનાત્મક અને લાગણીસભર સ્ત્રી પાત્ર નિભાવે છે, જે વાર્તાને નાજુક સ્પર્શ આપે છે. jagdish thakor ફિલ્મમાં સંગીતમય અને રોમાંચક હાજરી આપે છે, જે ફિલ્મને વધુ પ્રભાવશાળી બનાવે છે. ફિલ્મનું કથાસાર એક એવા પટેલ યુવાનની આસપાસ ફરે છે, જે પોતાના આત્મસન્માન અને ન્યાય માટે લડે છે. તો તે કોઈ પણ મુશ્કેલી સામે પાછો નથી પડતો અને સત્ય માટે ડટીને ઊભો રહે છે. બીજી તરફ ઠાકોર સમુદાયનું પ્રતિનિધિ પાત્ર ફિલ્મમાં હિંમત, ન્યાય અને સમાજમાં સમાનતાનો સંદેશ આપે છે. વાર્તાના પ્રેમમાં દુશ્મની, સમાજના દબાણ અને વ્યક્તિગત સંઘર્ષ જેવા બધા તત્વો જોડાયા છે, જે દર્શકોને આખી ફિલ્મ દરમિયાન જોડાયા રાખે છે. ફિલ્મમાં ગીતો લોકસંગીતના તાલમાં રજૂ કરાયા છે, જે ગુજરાતી સંસ્કૃતિને જીવંત બનાવે છે. સંગીતમાં દેશી ધૂન અને આધુનિક તાલનો સુંદર મેળ જોવા મળે છે. સિનેમેટોગ્રાફી, લોકેશન પસંદગીમાં ગ્રામ્ય સૌંદર્યનો ઉત્તમ ઉપયોગ થયો છે, જે ફિલ્મને પ્રામાણિક બનાવે છે. પટેલ પાછો ના પડે અને ઠાકોર કોઈથી ના ડરે માત્ર મનોરંજન પૂરતી ફિલ્મ નથી, પણ તે હિંમત, આત્મવિશ્વાસ અને એકતા જેવા મૂલ્યોનો સંદેશ આપે છે. આ ફિલ્મ દર્શાવે છે કે કોઈ પણ જાતિ કે સમુદાય કરતાં માનવતા મોટી નથી. તો અમારો વીડિયો ગમે તો વિડીયોને વધુમાં વધુ શેર કરજો અને મારી ચેનલમાં નવા હોય તો મારી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. જય માતા.